है भी हमी पे भरोसा है, हम हैं हीरो।
મોહનભાઈ અમીરભાઈ બાંભણિયા, ઉના વકીલ મંડળના પ્રેસિડેન્ટ.
ઓકે. હમ
હું જણાવું છું કે ઉના ન્યાયાલયમાં ઉના પોલીસ સ્ટેશન તરફથી જીઆરડી તથા પોલીસ કર્મચારીઓ દ્વારા અવારનવાર વકીલોને ફોન કરી અને મનમાના મનમાના વકીલ રાખી તેમજ જીઆરડીના માણસો નામાંકિત વકીલોને જ નામ આપી અને એમાંથી કમિશન મેળવે એવું અમને જાણવા મળે છે.
હમ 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 હમ
અવારનવાર ઉના વકીલ મંડળમાં વકીલો તરફથી પણ આવી અરજીઓ આપવામાં આવેલી છે અને એનો અમે ઉના વકીલ મંડળે ઠરાવ કરેલો.
હમ હમ
ગયા વખતે પણ અમે પીઆઈને લેખિતમાં જાણ કરેલી, એને અમને આશ્વાસન આપેલું.
હમ હમ
ત્યારબાદ ફરી પણ એને એને એ પ્રવૃત્તિ ચાલુ રહેતા અમે ફરીવાર પણ લખીને ઉના પોલીસ સ્ટેશને આપેલું છે.
હમ હમ
ઉના ન્યાયાલયમાં આવી પ્રવૃત્તિથી પબ્લિકનો વિશ્વાસ તૂટતો જાય છે અને તેના માટે અમે આ લેખિતમાં જાણ કરેલી છે.
હમ વાત કરીએ તો આપણે પહેલી વાત ક્યારે, કઈ તારીખમાં રજૂઆત કરી હતી?
અગાઉ ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં લેખિતમાં જાણ કરેલી અને હમણાં અમે એકત્રીસ તારીખે જાણ કરેલી.
હમ શું પગલાં લેવામાં આવ્યા?
હજી કોઈ હજી સુધી કોઈ પગલાં લેવામાં આવેલા નથી કે હજી સુધી કોઈ અમને કોઈ જાણ કરવામાં આવેલ નથી.
તમને કોઈ પર શંકા છે?
અમે કોઈ નામ નામજોગ અમે કોઈની શંકા નથી, પણ અમને અમને આ રીતે લેખિતમાં વકીલો તરફથી પણ રજૂઆત કરવામાં આવે છે.
જી, આભાર. Thank you. Roll.